અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુપ્રીમ કોર્ટ દ્વારા સ્ટ્રીટ ડોગ અંગે અપાયેલા આદેશને લઈ સુરતમાં ડોગ પ્રેમીઓએ વિશાળ રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્ટ્રીટ ડોગ માટે સુપ્રીમ કોર્ટના આદેશ પછી સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે, ત્યારે સુરતમાં પણ ડોગ પ્રેમીઓ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોગ બચાવો, ડોગને આઝાદી અપાવો એવા બેનરો સાથે લોકો રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર રેલીમાં વ્હાઇટ ડ્રેસ કોડ રાખવામાં આવ્યું હતું. રેલીનું આયોજન સુરતના પાલ પોલીસ સ્ટેશન ખાતેથી અડાજણ ગેસ સર્કલ સુધી કરવામાં આવ્યું હતું અને લોકોએ પોતાનું સ્ટ્રીટ ડોગ વિશેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. તેની સાથે સ્ટ્રીટ ડોગને ન્યાય અપાવવાની માંગ પણ કરાઈ હતી. વરસતા વરસાદમાં ડોગ પ્રેમીઓ રસ્તા પર ઉતરીને બેનરો સાથે આ અબોલ જીવને બચાવવાની માંગ કરી હતી અને સરકારને સુપ્રીમ કોર્ટના આદેશને બદલવાની પણ વિનંતી કરાઈ હતી.
હા, મારું નામ મોનિકા જૈન છે. મેં સરકારને એ કહું છું કે તમે જે કરી રહેલા છો એ બહુ ખોટું છે. કુદરત તમને જોઈ રહેલું છે. મોદીજીને હું ખાલી એટલું કહેવા માંગુ છું, જ્યારે સિંદૂર ઓપરેશનમાં તમારી છોકરીઓ પર આંચ આવેલી, તમે કીધેલું આખા શહેરની છોકરીઓ મારી છોકરી છે, તો તમે એનો બદલો લીધેલો. તો આજે જ્યારે અમારા બચ્ચાઓ અમારી ગોદ છીનવાઈ રહેલી છે, અમે લોકો બાંજ કહેલાઈ રહેલા છે, કારણ કે અમારા છોકરા છે, અમે પેટેથી નથી જડ્યા, પણ અમે એમને ખવડાવ્યા છે. તો આજે તમે કાં છો? અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો. જ્યારે દસ કૂતરાઓ કરડે છે તો તમે બધાને જેલમાં નાખવા તૈયાર છો, તો જ્યારે આ લોકો રેપ કરે છે, આ કેટલા કેસ છે, તો તમે આખા મનુષ્ય મનુષ્ય પ્રજાતિના જેન્ટ્સ લોકોને કેમ કંઈ નથી કરી શકતા? ખાલી કૂતરા ઉપર જ તમે કરી શકો છો, કારણ કે બોલી નથી શકતા એટલા માટે. બસ અમને જસ્ટિસ જોઈએ છે.
प्रशांत,
और क्या कहना चाहोगे?
आज दिल्ली में डेढ़ लाख केस होते हैं एक साल में हिट एंड रन से, तो क्या हमने गाड़ियां बैन कर दी? रोड लोग पैदल चल रहे हैं, बलात्कार होते हैं, मर्डर होते हैं, उनकी कोई सुनवाई नहीं है। सुप्रीम कोर्ट को यही मिला है खाली मुद्दा कि डॉग हटाओ, जो बोल नहीं सकते, बेजुबान।
सर गोपाल खत्री, मैं सूरत से ही हूँ और हमारी सरकार इतने सालों से, पिछले दस से पंद्रह सालों से हमें यही सिखा रही है कि हम सनातन धर्मी हैं। तो सनातन धर्म का एक कोट मैं सरकार को बताना चाहूँगा, दया धर्म का मूल है, पाप मूल अधि पाप मूल अभिमान, तुलसी दया न छोड़िए जब तक घट में रहिए प्राण। તો સરકારે આ વસ્તુ સમજીને કોર્ટે, આપણી ઇન્ડિયન કોર્ટ્સ જે છે, they follow law of natural justice. તો આ લો ઓફ નેચરલ જસ્ટિસને ફોલો કરીએ, એનાથી we can save our dogs. કોર્ટને અમે ગાઈડ નથી કરતા, પણ રિક્વેસ્ટ કરી શકીએ છીએ કે to follow the law of natural justice. Thank.